વાપી વીઆઈએ સામે ટેમ્પો પાર્ક કરી ચાલક ઉપર ચડવા જતા શું બન્યું? વાપી જીઆઈડીસી વીઆઈએ સામે આજરોજ બપોરના એક ટ્રક નંબર PC 13 AF 6857નો ચાલક આવ્યો હતો. તે માર્ગની બાજુમાં ટ્રક પાર્કિંગ કરી હતી, જ્યાં ઉપર જ વીજ લાઇન પણ પસાર થઈ હતી. ટ્રક ચાલક કોઈ કામ અર્થે ઉપર ચડ્યો હતો અને અકસ્માતે તેનું શરીર વીજ તાર ઉપર અડી જતા જોરદાર કરંટ લાગ્યો હતો. આ ઘટના બનતા અહીં ધડાકો પણ સંભળાયો હતો, જે બાદ વીજળી ડૂલ થઈ હતી. જે બાદ આસપાસના લોકોને જાણ થતાં સ્થાનિકો, વીજ કર્મચારીઓ, ઉદ્યોગનગર પોલીસ આવી પહોંચી હતી. વીજ કરંટથી ટ્રક ચાલકનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી ટ્રક ચાલકનું નામ ઠામ જાણી શકાયું નથી. પોલીસની ટીમે મૃતદેહનો કબજો લઈ પીએમ માટે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.